હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ખાટી મીઠી ગ્રીન ચટણી બનાવીશું. આ ગ્રીન ચટણી તમે સવારે ભાખરી સાથે લઈ શકો છો અથવા બહાર જાઓ ત્યારે થેપલા સાથે પણ ખાઈ શકો છો. મસ્ત લાગે છે આ ગ્રીન ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સરની જાર લ્યો, તેમાં ચારથી પાંચ લસણની કળી, એક આદુનો ટુકડો અને થોડું લીલું લસણ. આપણે ચાર મરચાં લીધેલા છે, તેમાં આપણે બે મરચાં લાલ અને બે મરચાં ગ્રીન લીધા છે કે જેથી કરીને આપણા ચટણીનો જે સ્વાદ છે એ મસ્ત આવશે. પછી તેમાં આપણે ધાણા કટ કરીને નાખીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ખાંડ નાખીશું. અડધું ફાડું લીંબુ નાખીને મિક્સર જારમાં ફેરવી લેશું. રેડી છે આપણી ચટણી. તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આને તમે ફ્રીજમાં પંદર દિવસ સુધી રાખી શકો છો.